અંક્લેશ્વર શહેર એ ડિવિઝન પોલીસ સ્ટેશનના એક્ટીવા ચોરીના ગુનામાં વોન્ટેડ આરોપી અંકલેશ્વર ભરૂચી નાકાથી ઝડપી પડાયો. પોલીસ મહાનિરીક્ષક શ્રી સંદીપસિંહ સાહેબ, વડોદરા વિભાગ, વડોદરા તથા ભરૂચ જિલ્લા પોલીસ અધિક્ષક શ્રી મયુર ચાવડા સાહેબ નાઓ દ્વારા ભરૂચ જિલ્લામાં નાસતા ફરતા તથા વોન્ટેડ તથા પેરોલ જમ્પના આરોપીઓને ઝડપી પાડવા અસરકારક અને પરિણામલક્ષી કામગીરી કરવા આપેલ સૂચના આધારે ભરૂચ એલસીબીના પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી MP વાડા નાઓએ એલસીબીના અધિકારીઓને ભરૂચ જિલ્લાના તમામ પોલીસ સ્ટેશનમાં અલગ અલગ ગુનાઓમાં નાસતા ફરતા તેમજ વોન્ટેડ આરોપીઓની માહિતી એકત્ર કરી આરોપીઓ શોધી કાઢી જરૂરી કાર્યવાહી કરવા માર્ગદર્શન આપેલ, જે અન્વયે આજ રોજ police sub inspector R K Torani, LCB ભરૂચની ટીમ અંકલેશ્વર શહેર વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતી. તે દરમિયાન બાતમીદારથી ખાનગી બાતમી મળેલ કે સને 2021માં અંકલેશ્વર શહેર પોલીસ સ્ટેશનના એક્ટિવા ચોરીના ગુનામાં વોન્ટેડ આરોપી નઈમ ઉર્ફે શાનુ શેખ નાનો અંકલેશ્વર ભરૂચી નાકા હાજર છે, જેને શરીરે લાલ તથા સફેદ કલરની ચેક્સવાળો આખી બાઈનો શર્ટ તથા કમરે કાળા કલરનું જીન્સ પેન્ટ પહેરેલ છે. જે બાતમી આધારે અંકલેશ્વર એ ડિવિઝન પોલીસ સ્ટેશનના એક્ટિવા ચોરીના ગુનામાં વોન્ટેડ આરોપી નઈમ ઉર્ફે શાનુ ઇકબાલ શેખ, ઉંમર વર્ષ 39, રહેવાસી હથુરણ રોડ, અલનૂર એપાર્ટમેન્ટ, કોસંબા, તાલુકો માંગરોળ, જિલ્લો સુરતનાને ભરૂચી નાકા ખાતેથી પકડી લઈ સીઆરપીસીની સંલગ્ન કલમો મુજબ કાર્યવાહી કરી વધુ તપાસ અર્થે અંકલેશ્વર શહેર એ ડિવિઝન પોલીસ સ્ટેશન ખાતે સોંપવામાં આવેલ છે. આ કામગીરીમાં police sub inspector R K Torani તથા હેડ કોન્સ્ટેબલ પરેશભાઈ તથા પોલીસ કોન્સ્ટેબલ મનહરસિંહ તથા પોલીસ કોન્સ્ટેબલ નૈલેશદાન, એલસીબી ભરૂચ નાઉ દ્વારા ટીમ વર્કથી કરવામાં આવેલ છે. Report by Ketan Mehta, Bharuch.